નમસ્કાર દોસ્તો, health tips Gujarati ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, ગરમીની સિઝન ઉનાળાની સિઝન છે અને આ સિઝનમાં પાચન ક્રિયા થોડી ધીમી હોય છે, મંદ હોય છે. શિયાળાની સાપેક્ષમાં ઉનાળામાં શરીરની પાચન ક્રિયા છે એ મંદ પડી જતી હોય છે, એ ઓછી હોય છે, જેને કારણે પાચનને લગતી અને પેટને લગતી સમસ્યાઓ થાય. જેમાં ગરમીની સિઝનમાં એસિડિટી એક મુખ્ય સમસ્યા છે. એસિડિટી એટલે પેટમાં બળતરા, છાતીમાં બળતરા થાય, ભોજનનું પાચન થવામાં ગરબડ થાય અને જેને લીધે ઘણી વખત સારૈયા ઉડકાર આવે અને ખાધેલો ખોરાક છે અન્નનળીમાં પાછો આવે એવું લાગે. મિત્રો, એક મુખવાસ છે, માત્ર એક ચમચી મુખવાસ બપોરના ભોજન પછી તરત ચાવવામાં આવે ને તો શરીરમાંથી એસિડિટી તો મટે જ છે, સાથે સાથે પાચન ક્રિયા અતિ બળવાન બને છે, જેને કારણે ખાધેલો ખોરાકનું પાચન ખૂબ સારી રીતે થાય છે. એ સિવાયના અન્ય ફાયદા થાય. પણ એ મુખવાસ, એક ચમચી મુખવાસ, કયો મુખવાસ? તો મુખવાસની અંદર બેથી ત્રણ જ વસ્તુ લેવાની છે, બીજી વધારે વસ્તુ નહીં. બજારમાંથી લાવીએ મુખવાસ કરતાં ઘરે મુખવાસ બનાવવાનો છે. એ મુખવાસની અંદર જે પહેલી વસ્તુ આપણે ઉપયોગમાં લેવાની છે એનું નામ છે વરિયાળી. મિત્રો, વરિયાળીની અંદર આયુર્વેદમાં તો એવું કહ્યું છે કે વરિયાળી અને સાકર છે ને એ એક દેશી દવા છે, એક દેશી દવાનું કામ કરે છે. વરિયાળીની અંદર સોલ્યુબલ ફાઇબર્સ જે હોય છે, જેનું સૌથી મહત્ત્વનો ગુણ એ છે કે એ પાચન ક્રિયા છે એ વધારે છે. એ વરિયાળીની અંદર રહેલું જે ફાઇબર છે એ પાચનને ઝડપી બનાવે છે, જેને કારણે ઝડપથી ખોરાકનું પાચન થાય એટલે પેટની સમસ્યાઓ ક્યારેય ન થાય. બીજો વરિયાળીનો સૌથી મહત્ત્વનો ગુણ કે એ નેચરલી ઠંડક, શરીરને નેચરલી ઠંડક આપે છે. એસિડિટી જેવી સમસ્યા થતી હોય ત્યારે શરીરમાં બળતરા ઉત્પન્ન થાય છે અને એમાં પણ શરીરમાં જો ગરમી, ગરમ પ્રકૃતિ, ગરમીની પ્રકૃતિ હોય, તજા ગરમી જેવી સમસ્યા હોય તો આ સમસ્યા વધારે હેરાન કરે છે. આવા સમયમાં વરિયાળી છે એ શરીરને ઠંડક આપવાનું કામ કરે છે. એટલે જે મુખવાસ આપણે ઘરે બનાવી શકીએ, મુખવાસની અંદર પહેલાં તો વરિયાળી લેવાની છે, ત્યાર પછી બીજી વસ્તુ લેવાની હોય ને તો એ છે તલ. તલ સફેદ અથવા કાળા ગમે તે તલ, બંને વસ્તુ લેવાની છે. અને ત્રીજી વસ્તુ ઓપ્શનલ છે, એ છે ધાણા, ધાણા દાળ. ધાણા દાળ જે હોય છે ને એનો ઉપયોગ કરવાનો, પણ એનો થોડો ઉપયોગ. મુખ્ય બે વસ્તુ એટલે કે વરિયાળી અને તલ અને સાથે ધાણા દાળ થોડીક જ નાખવાની. આ ત્રણેય વસ્તુ મિક્સ કરી દેવાની અને તમે ધારો તો એની અંદર સહેજ સાકર, જે મોટા ગાંગડા આવે એને ભાંગી નાખવાની, કરકરો ભૂકો રાખવાનો, સહેજ સહેજ ગાંગડીઓ થાય એવી એ સાકરને પણ એડ કરવાની. અને આ જે મુખવાસ છે એ સૌથી પાવરફુલ દેશી ઔષધિ તરીકે કામ કરે છે. એસિડિટી જેવી સમસ્યા દૂર થાય છે, પગના તળિયામાં બળતરા હોય તો એમાં ખૂબ સારું પરિણામ મળે છે. સાથે સાથે આંખોની અંદર આંખોની બળતરા થતી હોય ગરમીની સિઝનમાં અથવા આંખોમાં ગરમીને કારણે આંખોમાંથી પાણી નીકળતું હોય, આંખો લાલ થતી હોય તો વરિયાળી, સાકર અને તલનો આ પ્રયોગ ખૂબ જ ફાયદો કરશે. બીજું એ કે આંખોની રોશની આનાથી વધે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનો ગુણ કે વરિયાળીની અંદર છે એ આયર્ન પણ સમાયેલું છે, એટલે ખૂન સાફ થાય છે, બ્લડ સફાઈ, બ્લડ પ્યુરિફાયનું કામ કરે છે વરિયાળી, એટલે લોહીની અંદરની સફાઈ થશે, લોહી શુદ્ધિનું કામ થશે, એટલે સ્કિનને લગતી કોઈ પણ સમસ્યા નહીં થાય. બીજું એ કે વરિયાળી અને તલ જે છે એનું મિશ્રણ છે એ હૃદય માટે ખૂબ જ ફાયદાકારક છે. એની અંદર ઘણા બધા પોષક તત્વો, તલની અંદર કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, એ સિવાય તલની અંદર ફાઇબર છે અને આવા ઘણા બધા એવા પોષક તત્વો છે કે જે હૃદયને પણ પોષણ આપે છે. એટલે બ્લડ પ્રેશરની સમસ્યા હોય, ડાયાબિટીસની સમસ્યા હોય કે કોલેસ્ટ્રોલની સમસ્યામાં પણ ફાયદો થાય છે. એટલે કઈ રીતે પ્રયોગ કરવાનો, તો આ જે મિશ્રણ બનાવેલો મુખવાસ છે, જમ્યા પછી તરત, ખાસ કરીને બપોરના ભોજનમાં જમ્યા પછી તરત એક ચમચી હાથમાં લઈ અને મોંની અંદર નાખી અને આ મુખવાસ છે એને ચાવવાનો છે, ગળી જવાનો નથી અથવા ઝડપથી ખાઈ જવાનો નથી, ધીમે ધીમે એકદમ ચાવવાનો છે, ધીમે ધીમે ચાવવાનો છે. ભોજન પછી તરત પાણી નથી પીવાનું, એક કલાક પછી પાણી પીવાનું. ભોજન પૂરું થાય એટલે તરત એક ચમચી આ મુખવાસ છે એ ચાવવાનું ચાલુ કરી દેવાનું છે. આનાથી એસિડિટીમાં જબરજસ્ત ફાયદો થશે. ખાસ કરીને જે લોકોને જમ્યા પછી એસિડિટીની સમસ્યા રહેતી હોય ને, તો આવા લોકોને ખૂબ ફાયદો થશે. બીજું એ કે પેટની ગરબડ રહેતી હોય, નાની મોટી પેટમાં આફરો રહેતો હોય કે અપચા જેવું રહેતું હોય તો એમાં પણ ખૂબ જ ફાયદો થશે. આ મુખવાસ ખાવાથી શરીરને અઢળક ફાયદા થાય છે આ ગરમીની સિઝનમાં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.